નમસ્કાર, DB Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના પાધોરા ગામે કરિયાણાની દુકાનમાંથી પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસે પોસ્ટ ડોળા સાથે એક આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડી અને મહત્તમ સફળતા મેળવી છે. પંચમહાલ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન અનુસાર પંચમહાલ જિલ્લા એસઓજી પોલીસના ઇન્સ્પેક્ટર RA Patel નાઓને બાતમી મળેલ હતી કે ઘોઘંબા તાલુકાના પાધોરા ગામે કુવા ફળિયામાં રહેતા જીવણભાઈ મોતીભાઈ બારિયા નાઓ પોતાના રહેણાંક મકાનમાં કરિયાણાની દુકાનમાં ગેરકાયદેસર રીતે અફીણના પોસ્ટ ડોળાનો જથ્થો રાખી અને છૂટકમાં વેચાણ કરે છે. આ બાતમી હકીકતના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર RA Patel તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર DG Vohaniya નાઓએ બે એસઓજીના સ્ટાફ તથા બે સરકારી પંચોને સાથે રાખી અને ઘોઘંબા તાલુકાના પાધોરા ગામે કુવા ફળિયામાં રહેતા જીવણભાઈ મોતીભાઈ બારિયાના રહેણાંક મકાનમાં આવેલ કરિયાણાની દુકાનમાં તેને સાથે રાખી અને તપાસ કરતા તેની ઝડતી કરતા કરિયાણાની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે પોસ્ટ ડોળાનો જથ્થો મળી આવેલ હતો, જેનો વજન કરતાં 8 કિલો 480 કિલોગ્રામ જથ્થો મળી આવેલ હતો, જેની કિંમત રૂપિયા 25,440 થાય છે. આ પોસ્ટ ડોળાના જથ્થા સાથે એસઓજી પોલીસે આ દુકાનના જે માલિક છે તેની ધરપકડ કરી છે, જેનું નામ છે જીવનભાઈ મોતીભાઈ બારિયા, રહેવાસી પાધોરા, કુવાફળિયું, તાલુકો ઘોઘંબા. પોલીસે મુદ્દામાલ જપ્ત લઈ અને રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે વધુ તપાસ માટે સોંપેલ છે અને આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.